નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભુજ ખાતે જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન. તિરંગાની આન બાન અને શાન સાથે કચ્છ દેશભક્તિના રંગે રંગાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રભાવનાની જ્યોત ઘર ઘરમાં પ્રજ્વલિત કરવા હર ઘર તિરંગા અભિયાનના દેશવાસીઓને જોડાવા આહવાન કર્યું છે, જેને અનુસરીને સમગ્ર દેશ તિરંગાના રંગમાં રંગાઈને તિરંગા યાત્રામાં સહભાગી બનતા રાષ્ટ્રીય એકતાની ભાવનાના દર્શન થયા હતા. આ તિરંગા યાત્રામાં સાંસદ સભ્ય શ્રી વિનોદ ચાવડાએ યાત્રાનો પ્રારંભ કરાવતા જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં હર ઘર તિરંગા યાત્રા અભિયાન અંતર્ગત દેશના ખૂણે ખૂણે આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આજે માત્ર કચ્છ જ નહીં પણ સમગ્ર દેશમાં દેશભક્તિના દર્શન થઈ રહ્યા છે. આપણી આઝાદી માટે સ્વતંત્રતા સંગ્રામમાં પ્રાણ ન્યોછાવર કરનાર શહીદો અને ક્રાંતિવીરોને સાંસદશ્રીએ યાદ કરીને જણાવ્યું હતું કે દેશને મળેલી આઝાદી એ ખૂબ અમૂલ્ય છે. ક્રાંતિવીરોના બલિદાન અને સમર્પણને ભૂલવા જોઈએ નહીં. આજના દિવસને દેશપ્રેમની ભાવનાને ઉજાગર કરતો ઉત્સવ સાંસદશ્રીએ ગણાવ્યો હતો. આ ઉપરાંત સાંસદશ્રીએ ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ કરી જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે આઝાદીનું પર્વ એ રાષ્ટ્રભાવના અને રાષ્ટ્રીય એકતાનું પર્વ છે. દેશ પ્રત્યે આદર્શ ભાવ રાખીને કોઈ પણ અહિત ન કરવાની ભાવના રાખવા ધારાસભ્યશ્રીએ ઉમેર્યું હતું. ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણીના એક દિવસ પૂર્વે આજરોજ ભુજમાં જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગની થીમ પર ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. તિરંગા યાત્રા સવારે નવ કલાકથી જ્યુબિલી ગ્રાઉન્ડથી કચ્છ મિત્ર circle, bus stand, Alfred high school થઈને હમીરસર તળાવ સુધી રાષ્ટ્રભક્તિના નાદ સાથે સંપન્ન થઈ હતી. આ તિરંગા યાત્રાના કાર્યક્રમના પ્રારંભે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા સ્વચ્છતાના સંદેશ સાથેની ડોર ટુ ડોર સફાઈની છવ્વીસ ઈ રિક્ષાનું વિતરણ ઉપસ્થિત સરપંચશ્રીઓને સાંસદશ્રી સહિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્રણસો મીટર લંબાઈનો તિરંગો યાત્રા દરમિયાન આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, મહિલાઓ, ગ્રામજનો, સામાજિક સંસ્થાઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, બીએસએફના જવાનો, આંગણવાડી કાર્યકરો, આરોગ્ય કર્મીઓ તથા મોટી સંખ્યામાં રાષ્ટ્રપ્રેમી નાગરિકો જોડાઈને ભારત દેશની એકતાનો પરિચય આપ્યો હતો. આ સાથે બીએપીએસ, ઇન્ડિયન રેડક્રોસ, આરએસએસ, શહેરના વેપારી મંડળો, ચેમ્બર ઓફ કોમર્સ, શિક્ષણ સંઘ સહિત કચ્છ યુનિવર્સિટી, ભુજ નગરપાલિકા સહિતની સંસ્થાઓ વિશેષ સહભાગી બની હતી. ભુજ ખાતેની તિરંગા યાત્રામાં મુન્દ્રા માંડવી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે, ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, આગેવાન શ્રી દેવજીભાઈ વરચંદ અને ધવલભાઈ આચાર્ય, કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ હુંડા, તાલીમી સનદી અધિકારી સુશ્રી એમ ધરીની, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી આર પ્રજાપતિ, ભુજ પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજય પરમાર, પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભૂપેન્દ્ર વાઘેલા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી દેવાંશી ગઢવી સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.